સૌપ્રથમ વાત કરીએ, કિર્ગિસ્તાનની અંદર ફસાયેલા વિદ્યાર્થીઓ માટે સરકાર હરકતમાં આવી. મુખ્યમંત્રીએ મુખ્ય સચિવને સૂચનાઓ આપી. વિદ્યાર્થીઓની સલામતી માટે સંકલન કરવા માટે સીએમની સૂચના. વિદ્યાર્થીઓની સલામતી માટે વિદેશ મંત્રાલય સાથે પરામર્શ કરવાની સૂચના. મુખ્ય સચિવે વિદેશ મંત્રાલય અને કિર્ગિસ્તાનના દૂતાવાસનો સંપર્ક કર્યો. કિર્ગિસ્તાનમાં ફસાયેલા વિદ્યાર્થીઓ માટે હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો. રાજદૂતાવાસના સંપર્ક માટે બે હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યા છે. ફસાયેલા વિદ્યાર્થીઓ માટે શૂન્ય પાંચ પાંચ સાત એક શૂન્ય શૂન્ય ચાર એક આ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. ફસાયેલા વિદ્યાર્થીઓ માટે બીજો હેલ્પલાઇન નંબર છે શૂન્ય પાંચ પાંચ શૂન્ય શૂન્ય પાંચ પાંચ ત્રણ આઠ. તો આ બે હેલ્પલાઇન નંબર ફસાયેલા વિદ્યાર્થીઓ માટે જાહેર કરવામાં આવ્યા છે. અફવા ઉપર ધ્યાન ન આપવા માટે વિદ્યાર્થીઓના વાલીઓને ખાસ અપીલ કરવામાં આવી છે. જે અફવાઓ ફેલાઈ રહી છે તેની ઉપર ધ્યાન ન આપવા માટે અપીલ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓને પરત લાવવા માટે એરલાઇન્સ ઓપરેશન કાર્યરત હોવાનો દાવો પણ કરવામાં આવ્યો છે. તો ફસાયેલા વિદ્યાર્થીઓ માટે સરકાર તરફથી આ સૂચનાઓ ખાસ આપવામાં આવી છે. મુખ્યમંત્રીએ મુખ્ય સચિવને સૂચના આપી અને સંકલન કરવા માટે સીએમએ સૂચના આપી છે. વિદ્યાર્થીઓની સલામતી માટે સંકલન કરવાની સૂચના અપાઈ છે, ત્યારે વિદ્યાર્થીઓની સલામતી માટે વિદેશ મંત્રાલય સાથે પરામર્શ કરવામાં આવી રહ્યો છે. મુખ્ય સચિવે વિદેશ મંત્રાલય અને કિર્ગિસ્તાનના દૂતાવાસનો સંપર્ક કર્યો છે. કિર્ગિસ્તાનમાં ફસાયેલા વિદ્યાર્થીઓ માટે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યા છે. બે નંબર જાહેર કરવામાં આવ્યા છે. રાજદૂતાવાસના સંપર્ક માટે બે હેલ્પલાઇન જાહેર કરવામાં આવ્યા.